અંકલેશ્વરથી સારંગપુર કષ્ટભંજન હનુમાન દાદાના દર્શને ગયેલ પરિવાર પરત ફરતા મકાનમાં તસ્કરો હાથફેરો કરીને ફરાર થઈ ગયા હોવાનું માલુમ પડ્યું હતું. રૂપિયા એક લાખ નેવું હજારની કિંમતના આશરે ત્રણ તોલા ઉપરાંતના સોનાના દાગીના પર હાથફેરો કરીને તસ્કરો રફુચક્કર થઈ ગયા હતા.
Ankleshwar ના સારંગપુર મંદિરમાં દર્શનાર્થે ગયેલા પરિવારને તસ્કરોએ નિશાન બનાવી પોણા બે લાખ ઉપરાંતના મુદ્દામાલ પર હાથફેરો કર્યો હતો. Ankleshwar માં શિયાળાની ઋતુના તસ્કરોએ મચાવેલા આતંક બાદ હજુ થમવાનું નામ લેતો નથી, ત્યારે Ankleshwar ના જલારામ મંદિર પાસે આવેલ મકાનમાં તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. Ankleshwar ની નવી દીવી રોડ ઉપર આવેલ નર્મદા નગરના મકાન નંબર અઢારમાં રહેતા હેમંતભાઈ ઝીણાભાઈ પટેલ ગત તારીખ પચીસમી માર્ચના રોજ તેમના પરિવાર સાથે અંકલેશ્વરથી સારંગપુર ખાતે કષ્ટભંજન હનુમાન દાદાના દર્શન કરવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ઘરના દરવાજાનો નકુચો તોડી નાખી ઘરમાં પ્રવેશ કરી બેડરૂમમાં રાખેલ બે તિજોરીમાંથી આશરે ત્રીસ પોઈન્ટ ચાર ગ્રામ ચાર ગ્રામના વજનના સોનાના દાગીના, જેની કિંમત એક લાખ નેવું હજાર રૂપિયા થાય છે, તેના પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. આ સંદર્ભે તેઓને જાણ થતાં તેઓ Ankleshwar શહેર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસે ચોરી અંગે ગુનો દાખલ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
હું હેમંત ઝીણાભાઈ પટેલ, અઢાર નર્મદાનગર, નવી દીવી રોડ. હું પચીસ તારીખે બપોરે અહીંયાથી સારંગપુર જવા નીકળ્યો. ત્યાંથી રાત્રિ રોકાણ કરીને બીજે દિવસે હું બરોડા રોકાયો. ત્યારે મને સવારે સોસાયટીના રહીશોએ ભેગા થઈને મને જાણ કરી કે તમારા ઘર તૂટ્યું છે, એટલે હું તાત્કાલિક અહીંયા આવી ગયો અને પોલીસને જાણ કરી અને પોલીસ પણ ત્યારે આવી ગઈ અને એમણે અંદાજિત મારું સોના ચાંદીના દાગીના બધા ચોરી થઈ છે.
કેટલું હશે અંદાજે?
અંદાજિત એક લાખ નેવું હજારની આસપાસ છે કંઈ.